વલભીપુર મામલતદાર કચેરીમાં તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો, જેમાં વલ્લભીપુર નગરપાલિકાના સદસ્ય કંકુબેન ના પ્રતિનિધિ મંજીભાઈ સાગઠિયા દ્વારા રજૂઆત કરવામાં આવી, પણ આજ દિવસ કોઈ નિરાકરણ આવ્યું નથી. તો મંજીભાઈ સાગઠિયા દ્વારા મીડિયાને જણાવવામાં આવ્યું હતું કે જો આ કાર્યક્રમમાં કોઈ ફરિયાદનું સોલ્યુશન આવતું નથી તો સરકાર આવા કોઈ કાર્યક્રમ નો કરવા જોઈએ અને લોકોનો સમય બગડે છે. શિહોર પ્રાંત અધિકારી ભૂમિકા વાટલિયાને મીડિયાએ પૂછ્યું હતું કે અરજદારના પ્રશ્નોનું નિરાકરણ બાબતે ઇન્ટરવ્યૂ આપવા જણાવ્યું હતું, ત્યારે મેડમ દ્વારા ના પાડવામાં આવી હતી.
આપનું નામ?
મનુભાઈ સાગઠિયા.
મંજીભાઈ, આજે તાલુકા સ્વાગત નિવારણ કાર્યક્રમ હતો, શું પ્રશ્ન હતા તમારા?
મારા આજે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં 6 પ્રશ્નો હતા, પણ જવાબદાર અધિકારીઓએ મને આ આમાં ન આવે, આ આમાં ન આવે એમ કરીને એક જ પ્રશ્ન વલભીપુરનો સફાઈનો લીધો. અને મારી માંગ એક જ છે કે સફાઈનો પ્રશ્ન એવો છે કે વલભીપુર નગરપાલિકા 6 લાખ રૂપિયા જેટલી રકમ ચૂકવે છે સફાઈ માટે, અને છતાંય સફાઈ થતી નથી.
તમારી શું માંગ છે?
મારી દુકાન છે ત્યાં અમે 8-10 દુકાનવાળાની સહી સાથે નગરપાલિકાને એક મહિના પહેલાં લેટર લખીને આપ્યો હતો, જવાબ કંઈ આવ્યો નહીં. આજે તાલુકા સ્વાગતમાં હું આવ્યો તો મને ફક્ત ને ફક્ત ઠાલા વચનો આપ્યા.
અગાઉ પણ તમે તાલુકા સ્વાગતમાં આવ્યા હતા, ત્યારે શું થયું ને આજે શું થયું?
મેં છેલ્લા 3 વર્ષથી તાલુકા સ્વાગતમાં નહોતો આવતો. આ વખતે તાલુકા સ્વાગતમાં પોલીસ ડિપાર્ટમેન્ટનો પ્રશ્ન હતો, તો એ પ્રશ્ન પણ મારો કાઢી નાખ્યો.
પોલીસ ડિપાર્ટમેન્ટનો શું પ્રશ્ન હતો?
પોલીસ ડિપાર્ટમેન્ટનો એ પ્રશ્ન હતો કે અમારે ત્યાં દલિત વિસ્તારનો છેવાડાનો વિસ્તાર છે, તો ત્યાં રાત્રિએ પોલીસ પેટ્રોલિંગ થાય, એક પોઈન્ટ થાય, જે પોઈન્ટ હતો એ પણ બંધ કરી દીધો.
ઓકે.
વલભીપુર શહેરની વચ્ચોવચ્ચ જાહેર દિવસે જાહેરમાં જો કોઈના ઘરે લૂંટ થતી હોય તો આ તો છેવાડાનો વિસ્તાર છે, છતાં ત્યાં પણ મને તાલુકા સ્વાગતમાંથી ઠાલા વચનો મળ્યા છે.
ઓકે. ઓકે, તમારી શું માંગ છે? અગાઉ રાજ્ય જિલ્લા કક્ષાએ કે મુખ્યમંત્રી નિવારણમાં જશો કે કેમ?
મારી માંગ એક જ છે કે તાલુકા હું આગામી કાર્યક્રમ જિલ્લાના છે, મુખ્યમંત્રી છે, કાર્યક્રમ છે એમાં જઈશ. અને સરકાર જો આવા ઠાલાલા વચનો આપી અને લોકોને સમય બરબાદ કરતા હોય એની કરતાં તો આ કાર્યક્રમ બંધ કરી દેવા જોઈએ, કેમ કે આવા કાર્યક્રમ કરવાથી લોકોના પ્રશ્નોનું નિરાકરણ તો આવતું નથી.
ઓકે, આપનું નામ?
વેલજીભાઈ પોપટભાઈ હરસોરા.
પોપટ દાદા, શું આવ્યા હતા વેલજી દાદા તમે?
અમે અહીંયા અમારે ગટર છે ને, ગટરમાં એકલો કચરો અને ગંદકીને એને હિસાબે મચ્છર થયા જ ને, અને એ ગટરનું પાણી બધા ઢાંકણા છે ને, એ ઢાંકણામાં વયું જાય ને, એવા ઢાંકણા વીણવાળા આવે ને તો સારું.
ગટરના ઢાંકણા માટેની તમે રજૂઆત લઈને આવ્યા હતા.
હા હા.
કલેક્ટર સાહેબે તમને સાંભળ્યા?
હા,
શું કીધું તમને?
અમને કીધું એ બધું ઢોરના પ્રશ્ન અને આ બે પ્રશ્ન તમારું કામ થઈ જશે.
ઓકે, બીજી કાંઈ તમારી ફરિયાદ?
બીજી કાંઈ ફરિયાદ નહીં.
ઓકે.
અભયસંગભાઈ કરશનભાઈ સોલંકી.
દાદા, આજે મામલતદાર ઓફિસે આવ્યા, શું પ્રશ્ન હતો ને તાલુકા સ્વાગતમાં શું ફરિયાદ કરી?
વલભીપુર નગરપાલિકામાં આરસીસી રોડ બનાવવાની વર્ક ઓર્ડરની ઝેરોક્ષ માગી હતી, તે ચીફ ઓફિસરે કોઈ દિવસ ગેરહાજર આવતા નથી અને લોકો ત્યાં જવાબ આપે, આવે એટલે એને કહી દઈશું, આવે એટલે કહીશું.
એટલે આરસીસી રોડ જે ફકીર શેરીમાં અને કુંભાર શેરીમાં થયો છે તે
ફકીર શેરીથી કુંભારવાડા સુધીનો રોડ બન્યો છે.
એમાં રોડમાં ગેરરીતિ થઈ છે, ભ્રષ્ટાચાર થયો છે?
હા, એમાં છે ને હોલવાળા ઢાંકણા નાખવાની અરજી આપી છે નગરપાલિકામાં, તો કોઈ ધ્યાન આપતું નથી. હોલવાળા ઢાંકણાને ખાલી 3 ઢાંકણા બદલાવાના.
ઓકે, તો આજે તમે કલેક્ટર સાહેબને શું કીધું?
કલેક્ટર સાહેબને એ રજૂઆત કરી કે અમને છે ને પાણીનો નિકાલ થાય એવા 3 હોલવાળા ઢાંકણા નાખી દો, મહેરબાની કરજો.
એમનો જવાબ શું હતો?
એનો જવાબ એટલે હું કાંઈ સાંભળતો નથી, એટલે મને કાંઈ એનો ખ્યાલ નથી.
ઓકે.